નમસ્કાર મિત્રો, સત્તર ઓક્ટોબર એટલે કે ધનતેરસના દિવસે સૂર્ય પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે. તે કન્યા રાશિથી તુલા રાશિમાં પ્રવેશ કરશે. તુલા રાશિમાં પ્રવેશ કરતા જ સૂર્યદેવ કુબેરનો ખજાનો ખોલશે આ છ રાશિઓ માટે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને નવ ગ્રહોનો રાજા અને આત્મા માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. સિંહ રાશિ સૂર્યની પોતાની રાશિ છે, જ્યારે તુલા રાશિને તેની સૌથી નીચી રાશિ માનવામાં આવે છે. પરિણામે સૂર્યનું તુલા રાશિમાં ગોચર ઘણી રાશિઓ પર નોંધપાત્ર અસર કરશે. આ પરિવર્તન કેટલાક વ્યક્તિઓ માટે સારા નસીબ લાવી શકે છે. ચાલો જોઈએ કે સૂર્યના તુલા રાશિમાં પ્રવેશ સાથે કઈ રાશિઓ પર સકારાત્મક સમયનો અનુભવ કરશે. પહેલા નંબરની ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. સૂર્ય વૃષભ રાશિના છઠ્ઠા ઘરમાં ગોચર કરી રહ્યો છે. આ ગોચર દરમિયાન તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. ઉદાહરણ તરીકે, તમે કોઈ પણ સ્પર્ધામાં ભાગ લેવામાં સફળ થશો, તમે તમારા શત્રુઓને હરાવી શકશો અને સ્વાસ્થ્ય સમસ્યાઓમાંથી રાહત મેળવી શકશો. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. સૂર્યનું આ ગોચર મિથુન રાશિના જાતકો માટે અત્યંત શુભ રહેશે. કામકાજમાં માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમને નવી જવાબદારીઓ મળશે અને તમારા નેતૃત્વ કૌશલ્યની પ્રશંસા થશે. મીડિયા, સંદેશાવ્યવહાર, લેખન અને જનસંપર્ક સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ફાયદાકારક રહેશે. બાકી રહેલા કાર્યો પણ પૂર્ણ થશે અને તમારી નાણાકીય સ્થિતિ ખૂબ જ મજબૂત બની જશે. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સૂર્ય તમારી રાશિનો સ્વામી છે, તેથી આ ગોચર તમારા આત્મવિશ્વાસને બમણો કરશે. આ સમય દરમિયાન તમારા આકર્ષણ, પ્રભાવ અને સામાજિક દરજ્જામાં વધારો થશે. તમારી નોકરી કે વ્યવસાયમાં પ્રગતિની તકો ઊભી થશે. પારિવારિક જીવન ખુશ રહેશે અને તમારા પિતા તરફથી લાભ થવાની શક્યતા રહેશે. ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. તુલા રાશિમાં સૂર્યનો પ્રવેશ ધનુ રાશિ માટે ભાગ્યમાં વધારો દર્શાવે છે. વિદેશ બાબતોમાં સફળતા શક્ય બનશે. અભ્યાસ, પરીક્ષા અથવા ઇન્ટરવ્યૂમાં સારા પરિણામ મળશે. વ્યવસાયમાં નવી તકો અને નફો વધશે. આ સમયગાળા દરમિયાન તમારા આત્મવિશ્વાસ અને પ્રતિષ્ઠા બંનેમાં વધારો થશે. પાંચમા નંબરની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે આ ગોચર આર્થિક રીતે ખૂબ જ ફળદાયી રહેશે. જૂના રોકાયેલા પૈસા પાછા મળવાની શક્યતા છે. કારકિર્દીમાં પ્રગતિ અને વરિષ્ઠ લોકો તરફથી સહયોગની અપેક્ષા છે. પ્રમોશન અથવા ટ્રાન્સફરની રાહ જોનારાઓને સારા સમાચાર મળવાની શક્યતા છે. તમારા સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિમાં પણ સુધારો થશે. છઠ્ઠા નંબરની અને અંતિમ ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે સૂર્યનું ગોચર અત્યંત અનુકૂળ રહેશે. ભાગ્ય તમારા પર સાથ આપશે અને બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. આ સમય રોકાણ, નવી યોજનાઓ અને વ્યવસાય વિસ્તરણ માટે શુભ રહેશે. પારિવારિક વાતાવરણમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમને સમાજમાં માન સન્માન મળશે.